શહેરની જાણીતી સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી. ઝેબર, નિર્માણ, ઝાયડસ, મહારાજા અગ્રસેન સ્કૂલને ધમકી મળી છે. DAV ઇન્ટરનેશનલ, ડિવાઇન ચાઇલ્ડ સ્કૂલને પણ ધમકી મળી છે, તો કલોલની આવિષ્કાર, ખોરજની જેમ્સ એન્ડ જેનેસિસ સ્કૂલને પણ ધમકી મળી છે. ધમકી મળે તે સ્કૂલોમાં પહોંચી પોલીસ અને ફાયરની ટીમ. સ્કૂલોમાં એમ્બ્યુલન્સ અને રેસ્ક્યુ વાન પહોંચાડાય છે. ધમકી મળે તે સ્કૂલમાંથી વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. તો શહેરની અલગ અલગ સ્કૂલમાં બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા તપાસ થઈ રહી છે. અમદાવાદ શહેરની જાણીતી સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. ઝેબર, નિર્માણ, ઝાયડસ, મહારાજા.
માં જે આ મહારાજા અગ્રસેન સ્કૂલમાં જે મેલ મળેલ છે બોમ્બ બ્લાસ્ટ થ્રેટ બાબતે, એ બાબતે અત્યારે બીડીડીએસ અને ડોગ સ્કોડને બોલાવવામાં આવેલ છે અને એના દ્વારા ત્યાં સ્કૂલમાંથી અત્યારે સ્કૂલનું ચેકિંગ ચાલુ છે તથા જે સ્કૂલમાં સ્ટુડન્ટ્સ હાજર હતા તેમને મેનેજમેન્ટ દ્વારા સ્કૂલમાંથી રજા આપી દેવામાં આવી છે, એટલે સ્કૂલ અત્યારે ખાલી કરી દેવામાં આવી છે અને અત્યારે તેમનું ચેકિંગ ચાલુ છે.
અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, અમદાવાદ શહેરની કેટલી સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે, અપડેટ શું છે?
અત્યાર સુધી 9 સ્કૂલોના નામ સામે આવ્યા છે. આંકડો 9 સ્કૂલનો થયો છે અને બની શકે છે કે આ આંકડો હજુ પણ વધી શકે છે. ધમકી આપવામાં આવી છે કે 1 વાગે અને 10 કલાકનો સમય બ્લાસ્ટ કરવાનો ઉલ્લેખ એ મેલમાં કરવામાં આવ્યો છે અને ખાલિસ્તાની ચળવળકારો સાથે, ખાલિસ્તાની જે ચળવળ છે એની સાથે સંકળાયેલ લોકો દ્વારા, એમના આકાઓ દ્વારા મેલ કરવામાં આવ્યો હોવાની હકીકત પણ સામે આવી છે. કેમ કે ખાલિસ્તાની શબ્દનો ઉલ્લેખ આ મેલમાં કરવામાં આવ્યો છે. મેલમાં જે ધમકી આપવામાં આવી છે એની ગંભીરતાને જોતા અમદાવાદ શહેર પોલીસ સતર્ક બની છે અને જેટલી શાળાઓમાં મેલ મળ્યો હતો એ તમામ શાળાઓના સંચાલકો, શાળા પ્રશાસન દ્વારા પણ વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. મેલની ગંભીરતાને જોતા શાળા પ્રશાસન દ્વારા વિદ્યાર્થીઓને સુરક્ષિત સ્થાન પર લઈ જવામાં આવ્યા હતા અને એ પછી એ વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી અને હાલ તપાસ કરવામાં આવી રહી છે. તપાસમાં અત્યાર સુધીની જે અપડેટ સામે આવી છે એમાં કોઈ વાંધાજનક વસ્તુ અત્યાર સુધી નથી મળી આવી, એ રાહતની વાત છે. પણ કોઈ પણ પ્રકારની લાપરવાહી ન રહી જાય, કોઈ પણ પ્રકારની બેદરકારી ન રહી જાય એનું પણ પ્રશાસન દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અને ધમકી મળી છે એ ધમકીમાં જે શબ્દો છે એની ગંભીરતાને જોતા પોલીસ દ્વારા દરેકે દરેક બાબતોની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારની કચાશ ન બાકી રહી જાય, કોઈ પણ પ્રકારની ગફલત ન પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અમદાવાદ ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે બોડકદેવ વિસ્તારની, એને પણ ધમકી મળી હતી અને ત્યાં પણ પોલીસ પહોંચી છે. શહેરના જેટલાય અધિકારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ, તેઓ પણ સતત સંકલનમાં છે. પણ હાલ રાહતની વાત એ છે કે કોઈ ચિંતાજનક કે વાંધાજનક બાબત સામે નથી આવી અને એટલા માટે જ
પોલીસ જે છે એ પોલીસ દ્વારા સતર્કતા રાખવામાં આવી રહી છે. કોઈ એવી કચાશ ન રહી જાય, કોઈ પણ પ્રકારની એવી ભૂલ ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. બોપલ વિસ્તારની ડીપીએસ સ્કૂલ છે અને ઉદ્ગમ સ્કૂલ, જે લેટેસ્ટ માહિતી મળી છે એ પ્રમાણે બોપલ વિસ્તારની ડીપીએસ સ્કૂલ છે અને ઉદ્ગમ સ્કૂલ છે એ પણ હાલ ધમકી આપવામાં આવી છે. એ ધમકી ભર્યો મેલ એ શાળાને મળ્યો છે અને આપ જે તસવીરો છે એ તસવીરો હતી મહારાજા અગ્રસેન સ્કૂલની મેમનગર વિસ્તારની, અને હવે આ જે ધમકી છે એ ડીપીએસ સ્કૂલને પણ મળી હોવાની હકીકત હાલ સામે આવી છે. જી.
જી અર્પિત, આપ જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો અલગ અલગ સ્કૂલોને આ ઈમેલ મારફતે ધમકી મળી છે. 1:30 વાગ્યે આ ધમકી ઈમેલ મારફતે શાળાઓને મળી છે. જો કે વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી છે. સુરક્ષા અને સલામતી પર ખાસ ભાર મુકાઈ રહ્યો છે. તો અમદાવાદ શહેરની અલગ અલગ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી છે. તો બોડકદેવની અમદાવાદ ઇન્ટરનેશનલ સ્કૂલથી સંવાદદાતા અર્પિત જોડાઈ ગયા છે. અર્પિત, તપાસ અને અપડેટ આગળ શું મળી રહી છે આપને?
અત્યાર સુધી 8 સ્કૂલના નામ હતા, પણ હવે વધુ 3 સ્કૂલના નામ સામે આવ્યા છે. જેમ જેમ શાળાઓને ખબર પડી રહી છે એમ એમ મેલ જોઈ રહ્યા છે અને મેલ એમને મળ્યા છે, એ મેલ ધ્યાને આવ્યા છે. અહીંયા જોઈ રહ્યા છો અમદાવાદ ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે, મનીષભાઈ સંચાલક છે. સાહેબ, મેલ મળ્યો હતો, સતર્કતા આપણે શું રાખી?
સતર્કતા એવી રાખી કે અમે તરત જ પોલીસ સ્ટેશન, લોકલ પોલીસ સ્ટેશનમાં ફોન કરી દીધો. એલ ચાવડા સાહેબે તરત જ એક્શન ક્વિક લીધા, એમના ઓફિસરને અહીંયા મોકલી દીધા અને મને એડવાઇસ કરે કે તમે 112 પણ નોંધાવી દો. એટલે અમે 112, we also lodged the complaint on 112 and they also took the immediate control, but they have got the only two squads. So right now it's not possible for everywhere. So right now we are just evacuating the school immediately. ગુજરાતીમાં, હા, અમે અત્યારે સ્કૂલ ખાલી કરી રહ્યા છીએ આખી કમ્પ્લીટલી, બધા પેરેન્ટ્સને, અને અમારી બસ પણ લગાવી દીધી છે બધી. અમારી જે લોકલ પિકનિક પર જે બસ ગઈ છે એને પણ પાછી બોલાવી લીધી છે અત્યારે તરત જ. એ લોકોને સાવચેતીના ભાગરૂપે એમને પણ પાછા બોલાવી લીધા છે અને બસ બાળકોને બધાને ઘરે મોકલી દઈએ છીએ, ટીચર્સને પણ ઘરે મોકલી દઈએ છીએ. અને અમારો જે સ્ટાફ છે એ બધાને અમે કહેલું છે કે દરેક જગ્યાએ આખી સ્કૂલમાં ફરો ને કોઈ વસ્તુ એવી દેખાય, કોઈ ડાઉટફુલ વસ્તુ, તેને હાથ નહીં લગાવતા બિલકુલ કોઈ બી, અને અમને જાણ કરો તરત જ.
આપ જોઈ રહ્યા છો કે કેમ કે સ્કૂલોની સંખ્યા વધારે છે, જેમ જેમ શાળાઓને ખબર પડી રહી છે એમ એમ મેલ તપાસી રહ્યા છે. હાલ અચાનક જ એકાએક એક જ સમયે તમામ એટલે કે મોટાભાગની અને મહત્વના ગણાતા વિસ્તારની શાળાઓને મેલ મળ્યો છે, એટલા માટે પોલીસ માટે પણ એ શક્ય નથી કે તાત્કાલિક એક જ સમયે જેટલી સ્કૂલ આવેલી છે ત્યાં તપાસ કરે. એટલે જેમ જેમ એક એક શાળા જ્યાં જ્યાં તપાસ પૂરી થઈ રહી છે એમ એમ અન્ય શાળાઓમાં પણ ડોગ સ્ક્વોડ અને જે બોમ્બ સ્ક્વોડની મદદ લેવામાં આવી રહી છે અને તમામ શાળાઓ કે જ્યાં જ્યાં ધમકી મળી છે ત્યાં ત્યાં વિદ્યાર્થીઓને જે વાલીઓ છે એ વાલીઓને બોલાવવામાં આવી રહ્યા છે અને એ વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી રહી છે. આ વિસ્તાર બોડકદેવ વિસ્તારની પ્રતિષ્ઠિત સ્કૂલ છે, મોટી સ્કૂલ આવેલી છે, ત્યાં પણ આ ધમકી ભર્યો મેલ મળ્યો હતો. અને આ સેન્ટ્રલી જે એનાઉન્સમેન્ટ આખી સિસ્ટમ છે, આપ જુઓ જેટલી જેવી રીતે અને જે જે શક્યતાઓ હોય એ તમામ તકેદારીના પગલાં હાલ શાળાઓમાં લેવામાં આવી રહ્યા છે. વાલીઓને પણ એક અમે પણ અપીલ કરી રહ્યા છે કોઈ પણ પ્રકારની અફવામાં ન આવે, વાલીઓ ચિંતામાં ન આવે, એ પણ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. કેમ કે હાલ માત્ર ધમકી મળી છે, અત્યાર સુધી જે ધમકીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ પ્રકારે કોઈ વાંધાજનક વસ્તુઓ નથી મળી, એટલે વાલીઓએ પણ ચિંતા અથવા તો પેનિકમાં આવવાની સહેજ પણ જરૂર નથી. કેમ કે સ્થાનિક પોલીસ પ્રશાસન પણ એ તમામ કાળજી અને સુરક્ષાની દ્રષ્ટિએ તમામ એ પ્રકારના પગલાં લઈ રહ્યું છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને. એટલે વાલીઓએ પણ ડરવાની જરૂર નથી. સ્કૂલ પ્રશાસન પણ પોતાના બાળકો સુરક્ષિત રહે, બાળકોને સુરક્ષિત રીતે બહાર લઈ જવામાં આવે એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી જે 8 સ્કૂલ હતી, પણ હવે અમદાવાદ ઇન્ટરનેશનલ સ્કૂલને પણ ધમકીનો મેલ મળ્યો છે. આ ઉપરાંત બોપલ વિસ્તારની ડીપીએસ સ્કૂલ આવેલી છે, સાથે સાથે ઉદ્ગમ સ્કૂલને પણ મેલ મળ્યો છે. અને હાલ જે માહિતી લેટેસ્ટ મળી છે એ પ્રમાણે બોપલ વિસ્તારની તુલિપ ઇન્ટરનેશનલ સ્કૂલને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. અને આપ જુઓ, મહારાજા અગ્રસેન સ્કૂલ આવેલી હતી, ત્યાં જે પોલીસ સ્ટાફ હતો એ પોલીસ સ્ટાફ હવે અમદાવાદ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પહોંચ્યો છે અને અહીંયા પણ પોતાની રીતે તપાસ કરી રહ્યો છે. દરેક ખૂણાની તપાસ કરવામાં આવી રહી છે, દરેક વર્ગખંડમાં જઈને પોલીસ દ્વારા એ ચોકસાઈ અને ખરાઈ કરવામાં આવશે કે ક્યાં કોઈ વાંધાજનક ચીજ વસ્તુ છે કે કેમ, એ તમામ બાબતોની હાલ તપાસ કરવામાં આવશે. મહારાજા અગ્રસેન વિસ્તાર, મહારાજા અગ્રસેન સ્કૂલ છે એ ગુરુકુલ મેમનગર વિસ્તારની, ત્યાં બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદથી તપાસ કરવામાં આવી હતી. દરેક ક્લાસ, દરેક ખૂણાની તપાસ કરવામાં આવી હતી. અને હવે અમદાવાદ ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે બોડકદેવ વિસ્તારની, ત્યાં પણ હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. એટલે હાલ જેમ જેમ નવી નવી શાળાઓના નામ સામે આવી રહ્યા છે એથી એ સ્પષ્ટ થઈ રહ્યું છે કે પશ્ચિમ વિસ્તારમાં જે એસજી હાઈવે વસ્ત્રાપુર વિસ્તાર હોય, બોડકદેવ વિસ્તાર હોય, વેજલપુર વિસ્તાર હોય, આ વિસ્તારોની જેટલી શાળા આવેલી છે, પશ્ચિમનો જે પટ્ટો છે એ લગભગ લગભગ મહત્વની શાળાઓને હાલ ધમકી અપાઈ હોવાની માહિતી મળી રહી છે. બોપલ વિસ્તારની જેટલી શાળાઓ છે એ શાળાને પણ ધમકી આપવામાં આવી છે. ઉપરાંત અડાલજ વિસ્તારની જે શાળાઓ છે ત્યાં પણ ધમકી આપવામાં આવી રહી છે. એટલે આ ધમકીના કારણે પોલીસ પ્રશાસન પણ સતર્ક બન્યું છે અને અમદાવાદ શહેર પોલીસ વિભાગના જેટલા ઉચ્ચ અધિકારીઓ છે એ ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા છે. અને હા, ઓકે, આપ વાલીઓને સાહેબ શું મેસેજ આપશો, પેનિક ના આવે એટલા માટે?
બહાર આવી હા, ત્યાં આવી જાઓ ને તમે, ત્યાં આવી જાઓ.
તો આપ જો કે શાળા પ્રશાસન દ્વારા પણ પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે અને કોઈ પણ પ્રકારની લાપરવાહી ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અને અહીંયા થોડા સમયમાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ પહોંચવાના છે કે જેઓ ખુદ આ વિસ્તારમાં જેટલી શાળા આવેલી છે અને પર્ટિક્યુલરલી આ શાળાની વાત કરું તો અહીંયા તેઓ આવવાના છે અને એ વાતની પણ તેઓ ખરાઈ કરવાના છે કે ખરેખર હકીકત શું છે. હા સર, સાહેબ, કેટલાય વાલીઓ છે ચિંતામાં છે, એમને આપ શું મેસેજ આપશો? માત્ર આપના સ્કૂલના નહીં, ઘણા બધા વાલીઓ છે એવા.
બસ અમે એ લોકોને મેસેજ આપે છે કે બધી સ્કૂલ્સ જ્યાં જ્યાં આ પ્રોબ્લેમ આવ્યો છે એ લોકોએ પ્રોપર એક્શન લીધા છે. પોલીસ સ્ટેશનમાં, ક્રાઇમ બ્રાન્ચમાં બધે જણાવી દીધું છે અને ત્યાંથી અમને એવી જે એડવાઇસ મળી કે તમે તાત્કાલિક પહેલાં સ્કૂલ ખાલી કરી દો. એટલે અમે જો બિલકુલ શાંતિથી કોઈ પણ પ્રકારનો કેઓસ ના થાય, કોઈ બાળકને નુકસાન ના થાય એ પ્રમાણે આપણે શાંતિથી સ્કૂલ ખાલી કરી દઈએ છીએ અત્યારે.
વાલીઓ ઘણા બધા ચિંતામાં છે, વાલીઓ પેનિકમાં આવી ગયા છે. મેં આપણે એ જોયું, આ માત્ર અહીંયાની નથી વાત કરતો, જ્યાં જ્યાં ધમકી મળી છે એટલે એ અફવામાં ના આવે, ગેરમાર્ગે ન દોરાય, એ પણ ચિંતાનો વિષય છે હાલ.
ના, એટલે કોઈ પણ પેનિક કરવાની વાલી જરૂરત જ નથી, કારણ કે સ્કૂલ ઓથોરિટીઝ is taking બરાબર પ્રોપર એક્શન લઈ રહ્યા છે સ્કૂલ ઓથોરિટી. અને આપણે અમારી સ્કૂલમાં તો જોઈ જ રહ્યા છો ને, એવી બીજી બધી સ્કૂલોમાં આ જ રીતે એક્શન લેવાય છે, આ જ રીતે.
તો આપ જોઈ રહ્યા છો કે અમદાવાદ શહેરમાં જ્યાં જ્યાં ધમકી ભર્યો મેલ મળ્યો છે ત્યાં ત્યાં તમામ એ તકેદારી રાખવામાં આવી રહી છે. વાલીઓ ધીમે ધીમે જેમ જેમ જાણ થઈ રહી છે એમ એમ વાલીઓ પણ પોતાના બાળકોને શાળાએ લેવા પહોંચી રહ્યા છે. વાલીઓને પણ એ વિનંતી કરવામાં આવી રહી છે કે કોઈ પણ પ્રકારના ચિંતામાં અથવા તો અફવામાં કે પેનિકમાં આવવાની જરૂર નથી, કારણ કે શાળા પ્રશાસન દ્વારા એ પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે કે જેમ બને તેમ ઝડપથી જેટલાય બાળકો આ શાળા કેમ્પસમાં આવેલા છે એ શાળા કેમ્પસમાં રહેલા બાળકોને ઝડપથી તાત્કાલિક જેમ બને તેમ ઝડપથી એમને બહાર લઈ જવામાં આવે અથવા તો એમના વાલીને બોલાવીને એમના વાલીઓને સુપ્રત કરવામાં આવે અને પરત ઘરે પહોંચે એ વાતને પણ પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. વાલીઓમાં જે ચિંતા પ્રસરી હતી, કારણ કે ધીમે ધીમે જેમ જેમ આ સમય વાયુ વેગે પ્રસરતા ગયા એમ એમ વાલીઓમાં પણ ચિંતાનો વિષય હતો, વાલીઓ પણ ચિંતામાં મુકાયા હતા. પણ હવે જેમ જેમ તપાસ તેજ બની, તપાસ કરવામાં આવી, દરેકે દરેક શાળા એટલે કે જ્યાં જ્યાં ધમકી મળી હતી એ તમામ શાળાઓની તપાસ કરવામાં આવી હતી. ત્યાં અત્યાર સુધીની તપાસમાં કોઈ એવી વાંધાજનક ચીજ વસ્તુ મળી નથી. એ સૌથી મોટી અને મહત્વની રાહતની વાત એ છે. પણ શાળા દ્વારા પણ જે વાલીઓ નથી આવ્યા એ વાલીઓને માટે આ ખાસ બસની પણ શાળા દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી રહી છે, જેથી કરીને કોઈપણ પ્રકારની વાલીઓમાં ચિંતા ન રહે, વાલીઓમાં ડર ન રહે એ પ્રકારની ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાથે સાથે અમે પણ એ અપીલ કરી રહ્યા છે કે વાલીઓએ કોઈપણ પ્રકારના પેનિકમાં આવવાની જરૂર નથી, કેમ કે પોલીસ પ્રશાસન દ્વારા કાળજી રાખવામાં આવી રહી છે. સાથે સાથે જ્યાં જ્યાં ધમકી મળી છે એ શાળાઓ દ્વારા પણ પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે અને પ્રાથમિકતા એ આપવામાં આવી રહી છે કે જેટલા બાળકો, જેટલા વિદ્યાર્થીઓ એમની શાળામાં છે એ બાળકો જેમ બને તેમ શાળામાંથી લઈ જવામાં આવે, એમના બાળકોને એમના વાલીઓ સુધી, એમના ઘર સુધી પહોંચાડવામાં આવે એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને એટલા માટે જ આ પ્રકારની આખી એક્સરસાઇઝ તપાસ કરવામાં આવી રહી છે. અને અત્યાર સુધીની તપાસમાં એવી કોઈ પણ પ્રકારની વાંધાજનક, ચિંતાજનક બાબત નથી મળી, એ સારી બાબત છે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.